લાઠીની અંદર વિભાજન વિભાષિક સ્મૃતિ દિવસનો આયોજનનો પ્રોગ્રામ સમસ્ત લાઠી તાલુકાના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, સરપંચો, રાષ્ટ્રીય કિસાન મોરચાના મહામંત્રી બાબુભાઈ જબલિયા અને મનીષભાઈ સંઘાણી તેમજ અમરેલી જિલ્લા ભાજપ યુવા મોરચાના પ્રમુખ કેતનભાઈ શિયાળ, અમરેલી જિલ્લા ભાજપના મહામંત્રી ભૂપેન્દ્રભાઈ બસિયા અને મેહુલભાઈ ધોરાજીયા, લાઠી પ્રોપર ગામના વેપારી મંડળના પ્રમુખ મેઘાભાઈ ડાંગર, જયેશભાઈ ઠાકર, અનિલભાઈ નાધા, જીતુભાઈ ડેર, કેરિયાના ભીખાભાઈ આહિર, કેરાળાના સરપંચ દકુભાઈ અને અન્ય સામાજિક કાર્યકરોની હાજરીમાં લાઠીમાં લાલજીભાઈના વડલાના ઓડિટોરિયમ હોલમાં મિટિંગનું આયોજન થયેલ, જેમાં 1947 પહેલાં આઝાદ ભારત પહેલાં અંગ્રેજોનું રાજ્ય હતું તેના વિશે એ સમયની પરિસ્થિતિઓ જણાવી હતી અને 15મી ઓગસ્ટ 1947ના દિવસે ભારત પરતંત્રમાંથી સ્વતંત્ર થયું તેની 78મા વર્ષની ઉજવણી વિશે માહિતીગાર એ આપીને જાણ કરી હતી. ત્યાર પછી આ મિટિંગ પૂર્ણ સમય બાદ હળવા નાસ્તાનું આયોજન કરેલ હતું. GOOD24 news Gujarat, Sudhirbhai Ranpura, Lathi.
અંગ્રેજોએ રાજ કર્યું આપણા ઉપર 200 વર્ષ સુધી. હમણાં ભૂપેન્દ્રભાઈ વાત કરતા એમ આપણા નામી અનામી હજારો દેશભક્તોએ બલિદાનો આપ્યા છે. હું વચ્ચે આંદોમાન નિકોબાર મારે જવાનું થયું હતું. ત્યાં એક જેલ છે, દરિયા કિનારે એક જેલ છે, સેલ્યુલર જેલ એનું નામ. એની મુલાકાતે હું ગયો હતો. એ જેલ એ લેસર શોથી આખી જૂની ઘટનાઓને આપણને બતાવે છે. તે આપણા અનેક ક્રાંતિકારીઓ જે દેશભરમાંથી પકડાય એને ત્યાં પૂરવામાં આવતા, હજારોની સંખ્યામાં ત્યાં કેદીઓ હતા. આપણા ક્રાંતિકારીઓ બધા જ ખૂણામાંથી આમ જોઈ શકે, અંદર બેરેકમાંથી બહાર નીકળે ને એટલે બારીમાંથી બધા જોઈ શકે.
એ રીતે સામે એક ફાંસીનો માચડો રાખ્યો અંગ્રેજો, અને એ ફાંસી આપી દેવાની પણ યાતનાઓ સાથે, યાતનાઓ સાથે. પહેલા એના નખ ખેંચી નાખવામાં આવે, પછી એની ચામડી ઉતારવામાં આવે અને પછી એને ફાંસી દેવામાં આવે. બધા જ કેદીઓ જોઈ શકે, દેશભક્ત કેદીઓ બધા જોઈ શકે એ રીતે ફાંસી.
ડંકો વગાડે છે. અને બીજી બાજુ ભારતની સમાજ વ્યવસ્થાને તોડી મરોડી એકબીજાના દુશ્મન બનાવવા માટેના એ ષડયંત્રો સંસદના ફ્લોર ઉપર કોંગ્રેસ દ્વારા રચાય છે. એના નેતાઓ એવું કે બાંગ્લાદેશમાં થયું એવું ભારતની અંદર નરેન્દ્ર મોદીની સામે થશે. કોંગ્રેસના પ્રતિપક્ષના નેતા હોય, ચાહે રાહુલ ગાંધી હોય, ચાહે કોંગ્રેસના ગણમાન્ય નેતા પ્રવક્તા હોય, એમણે જૂનું ટ્વિટર એક્સ પર લખ્યું છે, ફેસબુક પર લખ્યું છે અને સંસદના ફ્લોર ઉપર ભારત માતાના લોકતંત્રના મંદિરમાં બોલ્યા છે કે આજે જે બાંગ્લાદેશમાં થયું છે સત્તાની સામે, કાલે ભારતની અંદર નરેન્દ્ર મોદી આ સત્તાની સામે થશે. એનો અર્થ શું? આનો અર્થ શું? શું સભાની ચૂંટણીના પરિણામ પછી આ થઈ રહ્યું છે? એ ટેપ ના કરો ભાઈ, હું સવારમાં વિવાદમાં આવી જઈશ.
ગણાય, કારણ કે જે તે વખતે આપણે આઝાદી મળી એ વખતે આપણે આસાનીથી નથી મળી. ભાગલાનો પણ ભાર આપણી ઉપર. બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ રાજુભાઈ ભૂતૈયા, જિલ્લા પંચાયતના.